લે ડોશી શું ખાણી કરે? હું ને લે ભારે કરી આને તો. મારું બેટું મારું, આ મારી ઘાણી કોણ કરે? આમ તો એવું થતું હશે. મારું જાનું કોણ હશે? આ હરખી ઊંઘ નથી કરવા દેતા, શું કરું? લે મારો બેટો મારો, મારો બેટો મારો
લે કા
ડોન હુવા નથી દેતો.
અરે ઓયમાં, બસ હું લેવા મારો છો લેવા દેવા આગળ
આ હું તો તને હાક્યું નથી જાતું. હે
તે હું અને મેં ક્યાં તમારું નામ પગ લીધું છે?
હવે ગતગતિયા કરીને વહી જા, ગતગતિયા કરીને આમ આમ કરીને વહી જા. તારા બાપની કહાણી કરવાની હે?
એ પણ મેં નથી ઘાણી કરી, તમે શું કામ લોહી પીવો છો? હું તો ખૂટ્યો તગડવા જાઉં છું.
હા મને ઉઠાડે તો પાછો ખોટું બોલે.
માર બાર નો કહી દઉં તો તમારો વારો છે. જો તમે
કઈ દેજે જા, હું બીવું તાર માંથી.
હમણાં માર બાર બોલાવી આવું વગર વગર વારો.
ઉપર ઉપર ને ના ધોલાઈ પાછું. હવે એ કીટ માર લે, મારા બેટાના હુવા નથી દેતા. લ્યો શું કરું, ભલે ગયો હોય.
એ બા,
એ હું થયો?
હું ખૂટ્યો તગડવા જતો તો ને મારી ધ્યાનમાં મારા બાબા બે ત્રણ ઢીકા માર્યા.
હા,
એ જો મને
લે કા માર્યો તને?
શી ખબર કે તે મારા સારા કર્યા, હું કઈ મારા બાપના સારા કરતો હજુ
નોત કઈને તું કાકા સારા કર.
તોય મને બળી માર્યો, મન ફાવે એમ માર્યો.
આપણ હું તાર બાપા પાસે જવું, હું જા.
તમે જાવ ને કે હું જઈશ ને તો નકામું થાય છે.
એ એવું ન કરાય.
હા પાછા તમે રાંડી જાવ એટલે ડોન ભાંગી નાખું.
એ નથી મારો, હું અહીંયા જવું સમજાવું.
હા સમજાય છે, પાછા મને ઈટ લઈને હોય ત્યાં.
એ
હા શું મારી નાખું હે?
હવે શી ખબર, હાલ હું અહીંયા જઈને ધોવાને સમજાવું.
સમજાવો.
એ આ ઓ ડુઆ,
લે અલી ડોશી, ત્યાં છોકરાએ પણ મારી ઘાણી કરી નાખી હો.
લે આ છોકરાને કામ માર્યો, અહીંયા રોતો રોતો આયો.
હવે એ તારો હગલો આ હોતો હતો ને તે મને ગતિ ગતિ કરીને ભાગી જતો હતો.
હવે ઈ નહીં કરતો હોય.
ના ભાઈ ના, મને પાકી ખબર છે, ગતિ ગતિ કરીને ભાગ્યો તે મેં હેને પકડી લીધો.
અને પાછા ઈટ લઈને વાયા થી આ શું છોકરાને મારી નાખવો હે?
હવે અહીં તો ખોટું ખોટું કરવાનું એટલે ભાગી જાય છે, સારા ન કરે મારા.
હે તે તો તમે ગાય ન હું તમારા બીજે જઈને હું આ હુતી હોવ.
હા હા, એટલે જ મારા તમે સારા કરતા હશો, મને આ હુવા નથી દેવો ને એટલે જ. લે
એ તો તમે હું અહીંયા જઈને હું.
હવે તમે આ હુવો, હું શેક બીજે ભાગી જાઉં.
હા તે જાઓ.
હા તમે નહીં આમ થાય મને હુવા દો.
લે આખો દી તમારે હું હું જ કરવું હે?
એ હું
હા શું કરવું? આ ડુવાને કેટલી ઊંઘ આવતી હશે. લા હેને ધડીક હું અહીંયા હુઈ જાઉં. ઓય બાપા રે, આ તો ભૂત હે. એ ડુઆ, એ ડુઆ, એ ડુઆ, એ ડુઆ.
ડો ડો વેરી, તે તો મારી પથારી ઠોકી નાખી.
આ ડુઆ પેલા વાત તો સાંભળો, વાત સાંભળો.
વાત તારી હું આપણે તું છોકરો બે મને હરખી રીતે હુવા નથી દેતા,
આ ડુઆ મારો બા.
મારી નાખું આ તો.
એ ડુઆ મારતા લે.
તો પણ હુવા દે ને.
એ તમે અહીંયા હોતા તા ને ત્યારે મુનિયો સારા નહીં કરતો હોય.
હા તો
એ અહીંયા ભૂત હતો, ભૂત.
હવે ભૂત જેવી તું છો હવે ભલા માણી
એ સાચું કાશી, હાલો હું તમને દેખાડું.
શું દેખાડીશ ભલા માણી આ ડોહાને ભલા માણી હુવા નથી દેતી તું તો.
તા ખોટું મુનિયાને માર્યો અને અત્યારે મને મારતા તા. અહીંયા ભૂત. હાલો, હા હાલો હાલો.
એ હાલ દેખાય મને તારું ભૂત. હવે સાની ને હું કરતી
જો ડોહા,
લે એ તો મોહનિયો છે હવે.
એ મુનિયો ક્યાંથી નો હોય? મુનિયા ને એવા લુગડા નથી.
હવે બદલાઈ નાખ્યા છે.
શું બદલાવે? એની પાસે લુગડા દાવા ઠામું કરે તો એ આવા લુગડા પહેરે અને એ કૂતરા જેવા લુગડા હે. જો આ રૂસડા વાળા જો આ એટલે જ કહું ડુઆ.
હે ઓય ડોશી, આ તો ભૂત. મારો બેટો આપણા ખાટલામાં હુઈ ગયું. લે
આ ત્યાં તમારા સારા હાથ કરતું તું.
હે એ ભાગ ડોશી ભાગ.
હા ભાગો.
એ મને મારતા નહીં. ઓય બાપા રે.
એટલે આ કા બીવી હે ડોશી?
એ પણ તમે માર્યો એટલે
હે બહાર કાઢ, બહાર કાઢી દે એક.
મુનિયો બહાર નીકળ.
બડી માર મને મારતા નહીં લેવા દો બાપ.
એ તારા બાપાને સારા નથી કર્યા.
લે તો કોને કર્યા?
એ અહીંયા ભૂત હતું, ભૂત.
આપણી વાડીમાં ભૂત?
હા, ભૂત તારા બાપાને.
તો મને મારવા પડ્યા છે અમને તેમ.
પણ ભલામણ અમે કીધું સારા કરતો હશો, તા તો ભલામણ આમ જો ભૂતરું આપણા ખાટલામાં હૂતું તું લે.
એ આપણા ખાટલામાં?
હા.
હે બા.
હા, હવે કઈક વિધિ બીધી કરવી જોઈશે ભૂતની, બાપુ બાપુ ને બોલાવી ને.
હા મુનિયા,
હું કહું ઓલા મથુર કાકાની આપણા નથી નાખ્યું ને કાંઈ?
એવું કાંઈ ન હોય.
તમને ન ખબર હોય.
હે?
એ છોકરાનું ઓલું તૂટી ગયું એટલે થોડી વાર એટલે એને કર્યું હોય.
એ આપણે ક્યાં તોડાયું ભલા મને હવે
આપણે તોડાયું, તમે તોડાયું, મને ખબર તમ તારે.
પણ તું બોલ મને બધાને, હા બધા સાંભળી જાય.
હવે હું કહું ઘરમાં કરી દે બધા.
ઘરમાં ના કરું, ભૂતળું તો ઘરમાં આવી ગયું ને તો બધા નાશ કરી નાખ.
હા બાપા, આપણે 100 વીઘાના માલિક છીએ, આપણે ઘરે ભાગી ભાગી દે ગામમાં.
હા હા, નહીં ડોશી?
હાલો.
હાલો હાલો.